કુદરતના વૈભવમાં આવેલું કકરાઈ માતાજીનું મંદિર. અરવલ્લી જિલ્લામાં આવેલું મોડાસા તાલુકાનું ડુંગર ઉપર આવેલું કકરાઈ માતાજીનું મંદિર એક રિમાઇન્ડર છે કે પ્રકૃતિ અને આધ્યાત્મિકતા એકબીજા સાથે જોડાયેલા છે. તે સુંદરતા કુદરતી વિશ્વ સાથે જોડાણની સરળ ક્ષણોમાં મળી શકે તેમ છે. ભલે તમે આશ્વાસન, પ્રેરણા અથવા તો ફક્ત શાંતિની ક્ષણ માટે આવો, સુંદર પ્રકૃતિમાં આ મંદિર એક સ્વર્ગ છે જે તમને તાજગી અને નવીનીકરણની અનુભૂતિ કરાવશે. ઊંચા વૃક્ષો, સુંદર ડુંગરોથી ઘેરાયેલી આ લીલીછમ ટેકરી છે. એક શાંત મંદિર આવેલું છે. સોળે કળાએ પ્રકૃતિ ખીલી ઉઠે એવા મનોહર કુદરતી વાતાવરણમાં આસપાસના શ્રદ્ધાના વાતાવરણ સાથે એકીકૃત થઈને સુંદરતાનો પુરાવો આપે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.